કેશોદ પોલીસે દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. મળતી માહિતી મુજબ, ફોર વ્હીલર કારવાળો વંથલી દિલાવર નગર ખાતે રહેતો રસુલ હાજી લાડક ફોર વ્હીલર કારમાં દેશી દારૂનો જથ્થો ભરી કેશોદ શહેરમાં આપવા એરપોર્ટ રોડ પરથી પસાર થનાર હોવાની માહિતી મળી હતી. ત્યારે એરપોર્ટ રોડ પર રેલવે બ્રોડગેજ લાઇન નજીક કાચી સડક પર વોચમાં હતા અને ત્યારે ફોર વ્હીલર કાર ચાલકે પોલીસને જોઈને ગાડી ઊભી રાખી હતી અને ખાડીમાં ભાગવાની કોશિશ કરતા પીછો કરીને ઝડપી પાડવામાં આવ્યો હતો. પૂછપરછ કરતા પોતાનું નામ રસુલ હાજીભાઈ લાડક, ઉંમર વર્ષ 45, રહેવાસી દિલાવર નગર, વંથલી હોવાનું જણાવ્યું હતું. કારમાં તપાસ કરતા પાછળની સીટ પર બે અલગ અલગ બાચકા પડ્યા હતા અને જેમાં દેશી દારૂના જથ્થા રૂપિયા 600, ફોર વ્હીલર કિંમત રૂપિયા 50,000, મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000 મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 55,600 સાથે આરોપીની અટકાયત કરી ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દેશી દારૂનો જથ્થો કોની પાસેથી લઈ અને કોને આપવાનો હતો તે અંગે કેશોદ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.